નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ સાત ડિસેમ્બર બે હજાર ચોવીસને શનિવારના રોજ આજની કપાસની આવક વિશે વાત કરી તો ભારીમાં આપ જોઈ શકો છો આજે એસી ભારીની આસપાસ આજની આવક રહેલી છે. તેમજ વાહનો વિશે વાત કરીએ તો ત્રણ વાહનો આવેલા છે, જે અત્યારે હાલ વરસાદના લીધે આપ જોઈ શકો છો પાછા છાપરાની અંદર લેવામાં આવેલા છે. ત્રણ વાહનો છે. હરાજીનું કામકાજ આપ જોઈ શકો છો અહીંયા શરૂ થઈ ગયું છે. તો ચાલો હરાજીમાં જઈને જાણી લઈએ કેવા રહે છે આજના કપાસના બજાર ભાવ. ધન્યવાદ.
એના હોળ એકવીસ
એમાંય છે જો કોક દાણો છે, જો આ રહ્યો. આ પણ છે તો પછી પાછું મારે ગોતવું.
ચૌદ એકવીસ રેટ બા ઓછા ની હરખી ગલાલ ચૌદ એકવીસ માં લોકો રામા માલો
ચૌદસો ને એકવીસ રૂપિયા ભાવ છે. સુપર એક નંબર કપાસ છે, પણ થોડુંક આ જોઈ શકો છો આ પ્રકારનો માલ છે એટલે થોડોક હરાજી પાછી પડી. ચૌદસો ને એકવીસ રૂપિયા ભાવ થયો આનો.
બાર એક બાર એક માં લઈ રામા
બારસો ને એક રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સી ગ્રેડ કપાસ છે, બારસો ને એક રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો આ ક્વોલિટીનો માલ છે, બારસો ને એક રૂપિયા ભાવ થયો.
હા
ઘઉંની યુટિલિટી લોકડાઉનમાં લોકડાઉનમાં ઘઉંની યુટિલિટી ખાલી કરી લાલાએ અમારે.
સોળ અગિયાર સોળ એકવીસ છવ્વીસ એકત્રીસ છત્રીસ એકતાલીસ બેતાલીસ એકાવન છપ્પન સોળ ને છપ્પન માં લઈ રામામાં
સોળસો ને છપ્પન રૂપિયા ભાવ થયો છે. સુપર એ ગ્રેડ કપાસ છે, જોઈ શકો છો ક્વોલિટી તમે. સોળસો ને છપ્પન રૂપિયા ભાવ થયો.
થાકી ગયા બિચારા કરતા.
સોળસો ને છપ્પન રૂપિયા.
હલે એકસાઠ એકોતેર એકાસી એકાણું પંદર એક હલવું અગિયાર પંદર અગિયાર માં લઈ એમ જેમ
પંદરસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. બી ગ્રેડ કપાસ છે, પંદરસો ને અગિયાર રૂપિયામાં વેચાણો માલ.
લઈ રામા એકાવન છપ્પન
હાલો
એકસાઠ
હાલો હાલો.
સોળ ને એકસાઠ માં લઈ ગઈ એમ જેમ હાલા રામામાં
સોળસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે. સુપર એ ગ્રેડ કપાસ હો, કાંઈ ઘટે નહીં. પટોળિયા દરમાં વેચાણો છે, વડિયા ગામનો છે કપાસ. સોળસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે એ ગ્રેડ કપાસ.
ચાલીસ તું મુખ માથે કેટલી ભારી? એકાવન એકસાઠ એકોતેર એકાસી પંદર એકાસી એકાવન સોળ એક સોળ એક માં લઈ ગઈ એમ રામા.
સોળસો ને એક રૂપિયા ભાવ થયો છે. એ ગ્રેડ કપાસ છે, સોળસો ને એક રૂપિયા ભાવ થયો.
બત્રીસ એકત્રીસ છત્રીસ એકતાલીસ બેતાલીસ એકાવન, છપ્પન, સોળ છપ્પનમાં લઈ રામ.
સોળસો ને છપ્પન રૂપિયા ભાવ થયો છે. સુપર એ ગ્રેડ કપાસ સોળસો ને છપ્પન રૂપિયામાં વેચાણો.
અડતાલીસ, એકાવન, છપ્પન, એકસાઠ, સાઠ, એકોતેર, સોળ એકોતેરમાં લગ રામામાં.
સોળસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. સુપર વન નંબર ક્વોલિટી સોળસો ને એકોતેર રૂપિયામાં વેચાણો છે. એક નંબર ક્વોલિટી, કાંઈ ઘટે નહીં એવો માલ સોળસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે.
છવ્વીસ, પિસ્તાલીસ, છેતાલીસ, એકાવન, છપ્પન.
સુપર સુપર નવા ગામ કઈ ઘટે.
સોળ છપ્પનમાં લગ રામામાં.
સોળસો ને છપ્પન રૂપિયા ભાવ થયો છે. એક રેટ કપાસ છે, સોળસો ને છપ્પન રૂપિયામાં વેચાણો, સોળસો ને છપ્પન રૂપિયા. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આજના કપાસના બજાર ભાવ આ પ્રમાણે હતા. હાલ આજે ઊંચામાં બજાર ભાવ વિશે વાત કરીએ તો સોળસો ને એકોતેર રૂપિયા સુધી ઊંચામાં બજાર ભાવ બોલાયો છે. આ રાબેતા મુજબ જ આજે પણ બજાર જોવા મળેલું છે. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળશું પાછા સોમવારે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.